નમસ્કાર મિત્રો, મારું નામ છે મેહુલ ચૌહાણ અને maruti agro world ની આ ચેનલમાં દોસ્તો તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે 20મો હપ્તો મિત્રો આપણા ખાતાની અંદર ક્યારે આવશે. હવે 20મો હપ્તો આવશે તો મને શું 3000 રૂપિયા મળશે કે મને 6000 રૂપિયા મળશે કે રોજની જેમ મને 2000 રૂપિયા મળશે, એની તમામ માહિતી આપણે આજના મિત્રો આ વિડીયોમાં જાણવાના છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો વેબસાઇટને જે લિસ્ટ છે મિત્રો એ અપડેટ થતી હોય છે હર 4 મહિને. કોકના નામ મિત્રો નીકળી જાય છે, કોકના નામ મિત્રો વેબસાઇટની અંદર ઉમેરવામાં આવે છે. તો તમને મિત્રો આ વખતે આ હપ્તો મળશે કે નહીં મળે એ કેવી રીતના જોવાનું? સૌપ્રથમ આપણે આવી ગયા છે પીએમ કિસાન યોજનાની આ વેબસાઇટની અંદર મિત્રો. એમાં નીચે હું જાઉં એટલે કે મને બેનિફિશિયરી લિસ્ટ નામનું એક ઓપ્શન જોવા મળે. એના ઉપર જ્યારે મિત્રો હું ક્લિક કરું ત્યારે મારી પાસે અહીંયા જુઓ તમે બેનિફિશિયરી લિસ્ટ, એટલે કે તમને અહીં તારીખ પણ આપી દીધેલી છે. જુઓ તમે ઉપર વાંચશો તો તારીખમાં તમને આપી દીધેલી છે, એટલે કોકના નામ ઉમેરાય તો એ અત્યારે નવા નામ આમાં ઉમેરી ગયેલા હશે, કેમ કે આ નવી તારીખ છે. તો તમે આમાં તમારું સ્ટેટ જે છે એ સિલેક્ટ કરો, પહેલાં તો તમારું ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરો, તમે જે પણ ડિસ્ટ્રિક્ટથી હોવ તમે ડિસ્ટ્રિક્ટ તમારું સિલેક્ટ કરો, પછી તમારું જે ગામ છે મિત્રો એ સિલેક્ટ કરો અને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો જ્યારે તમે ક્લિક કરો છો ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જાય છે. હવે આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ હોય તો તમને મિત્રો આ હપ્તો મળશે. હવે વાત કરીએ આપણે 3000 કોને મળશે, તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો ત્યાંની સરકાર હર વખતે 3000 રૂપિયા આપે છે, તો તમને 3000 રૂપિયા મળશે. વાત કરીએ 4000 રૂપિયા મિત્રો કોને મળશે, તો આપણે જો તમને 19મો હપ્તો મિત્રો ના મળેલો હોય તો તમને આ વખતે 19મો હપ્તો પ્લસ 20મો હપ્તો એટલે કે 2 + 2 4000 રૂપિયા મિત્રો આપવામાં આવશે. તો આ લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં એ તમારે ખાસ જોવાનું છે, કેમ કે લિસ્ટ જેમ મેં કીધું તમને એ અપડેટ થયેલી છે. તો બસ આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સરકારી યોજના અને સમાચાર વિશે જાણકારી સૌથી પહેલાં જો તમારે જોતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.